ઉઠકી ઉઠ હવે. હલો, એટલે જેટલી વાર છે તારા ઉઠો. આ ઉઠીને કમળ આડું કરતા જો. ઉવા કમળ આડું કરી નાખજે, કૂતરા માં પેસી પાછા. હું જાઉં. આયોના બાસે હોળીઓ કર્યા મરી જાય છે, નીરા પડ્યા છે મોડા સુધી. હટ લઈને આ હડો, જવા દે હવે, હડો.
આખા દાડાનો વિચાર કરું છું કે આ ભૂત મને બીવરાઈ ગયું છે, પણ એ ચમ બીવરાઈ ગયું ખબર છે? હું નશામાં નતો એટલે. નશામાં જ નહીં તો અમે ભૂત હોય કે પલિત હોત બાધે થઈ જોત, પણ એ નશો નતો. પણ ગમે તે થાય આજ રાતે ખબર પડશે કે ભૂતને કે પશુ શું ચીજ છે. પશુ ફૂલ થઈને જાય ને ભૂત હોય અમે બાથે ના પડું ને તો બસ પશુ નોમ ના રાખું. આજ હોજે ખબર પડશે ભૂતને કે આવી જા, મને પેલા પીવા જવું પડશે. ફૂલ થયો તાને જ મને ભૂત દેખાય, એમને ભૂત દેખાય નહીં. એક નહીં પીવી, એક પીવું તો મજા નહીં આવે. ત્રણ ચાર પી જ આવે છે ઉપરે ઉપર, અને પછી જવું છે ભૂતની હોમી હોમી સાથે ટકરાવું છે. ભૂતને કે આવી જા બાથે પડવું થાય તો પશુ ભૂત બે ટકરાય એટલે ગામમાં ખબર પડશે કે પશુ શું ચીજ છે. એટલે આજે હોજે જવું, અત્યારે ઘડીક આરામ કરું અને રાતે જવું તો ખબર પડશે ભૂતને. આવી જો કે ખબર પડે હરો રાતે જોવું હોય તો. હારું હડો, રાતે વાત, રાતે આવો.
કાકો છે કે ચમણા જા સાય છે કે મેલો છે કે નહીં? ટાડિયા પાસે શેટર આજ તો ધોયું જ નહીં કાકે.
ગોમમાં જવા દે, ગોમમાં જવા દે. ના, આ વાત યાદ આવી છે, હવે ગોમમાં નહીં જાવું. પેલા ગોમમાં ભુવાજી મને ફોન કરવા દીજે. થોડું શેક તો શેટું પણ જઈને આવતો રહું. નંબર તો છે. હલો, જય માતાજી. કેટલા હતા ભુવાજી? માતા છો એમ? તો ચો જવાનું નહીં, હું આવું છું. હા હડો. હવે છોકરાને કને ફોન કરું? હેડ ને તો સાલ છે તો પાછો મને ફોન કરશે. જવા દે.
ઘેર ત્યાં પોકશે ઘેર, ઘરે તો ઘરે તો એવા રાખતા નહીં. છોકરો લેવાનો આવ્યો, ઘેર તો જાહા બધું થાય. દારૂ કેવો આવ્યો છે? મોય કોઈ નાશ્યું તું શું? બહુ સડી ગયો. ઘેર તો નહીં જાવું. સો દાતા એને માય દાતા છોકરો દાતો મોહણિયમ. ભૂત ફાઈન જવાનું છે આપણે. ભૂતને ચેલેન્જ કરી છે આપણે કે ભૂત હોય પલિત હોય પશુ ફૂલ થઈને આવે તું તૈયાર રહેજે, બાથે પડવાનું છે આજે. તને ખબર પડે કે પશુ શું ચીજ છે. તૈયાર રે, આવે પશુ.
જ્યાં હતા આપણે પણ હવે કોઈ હમી રીતના ઉતાર આલ્યો નહીં. હવે ઘેર તો કયો જવું, ઘેર જાય તો ભડકવા જ રહે. આપણો ભૂવો છે એક, ઈએ જવા દે મને. ઘેર હોય તો ઈએ જવા દે. પેલું અહીંયા ઘેર નહીં જાવ, દુકાને જતા દે, દૂધ લઈ જવું પડશે, પછી વળતે અહીંયા ઘેર જવું.
તમે કાઢી નાખો કુળ ને કટ મારા વિલા, કોનો ખોટું કરશો તો ગોબરી નહીં છોડે.
ઓહો, પછી કાકા હા ચમ આમ કરી રહ્યા તમે તો? લ્યો, અમે તમારા પાસે કોમે આવતા ને તમે તો હાજા જ નહીં. પહેલી વાત તો
હા જ શકતા કોઈ મોદા લાગે છે?
મોદા જ છો પૂરેપૂરા વળી.
કમ્પ્લીટ છું, શરીર કમ્પ્લીટ નહીં, નશો થઈ ગયો છે વધારે.
તમારા ગોબરી ડોસી હાજર છે હાલ? તમાર તમાર કોઠે છે?
ગોબરી ડોશી તો ઉપર જતા રહ્યો કુવામ કોઠે કોઠામ તો સહી, પણ અત્યારે નહીં ધૂણે.
તમાર કોઠે તમાર કોઠે? હા હા, ચમ
અત્યારે ગોબરીને દારૂની નફરત છે. આમ આજ
કોઈ બેસજો, ઘડીક બેસજો, પાંચ મિનિટ બેસજો.
બે
મારે થોડીક વાત કરવી છે ખાલી.
થોડી કરો વાત.
હોય પણ તમે આવ કરો તો શું બેહો આમ હમી રીતના મારા હમ તાકો આમ.
લ્યો.
મન શું નળા છે?
હા, તને તું ખુદ નડી થઈ,
હા હોય એટલે એવું નહીં,
તું તો આડિયા જેવો થઈ.
થોડીક તકલીફ આવી ગઈ છે.
છે ને તકલીફ?
આમ મનમાં થોડોક વિચાર કરીને કોક ગોબરી ડોશીને પૂછી
ગોબરી મને શું નડે છે? ગોબરી તો એમ કે છે કે ભમરા તું ચોક દન મરી તા કે આખી જિંદગી મરી તો સાહેબ મળતો ને કે દારૂ પી મને રાતના યાદ કરી.
તો પટી ગયા હોત કાલ, પણ રહી ગયા થોડાક.
તન નહીં, માર ડોશી મને બોલે છે ગોબરી.
એવું એમ?
મન કે કે કાળ મુડા તું દારૂ પી પીને આખી જિંદગી રાતના હેરાન કરી, મને કે શું કાર યાદ કરી તું?
એટલે મારે થોડુંક ટેન્શન આવી ગયું છે.
એવું તારે ટેન્શન બધું જતું રહે તો એક કામ કર, હું મારા પાસે ઠેલી પડી છે એ પી જા, તારે બધું દુઃખ જતું રહે.
હોય હા હા હા, ના અરે આપણે તો પીએ, આપણે કદી નહીં પીતા.
મટાડવું કે નહીં મટાડવું? તારે મટાડવું છે પી જા.
દુઃખ તો મટાડવું છે.
જો અમુક કશું ના બાળક હોય અને બાળક તો શું હોય, મને એવું આવડો મોટો
કોઈ પાડે ના, કોઈ આવતું જ નહીં. હા,
હમણાં જો ખાલી
ચોકથી લાત સારું તમે લે,
બધું સારું જ હોય એમને મમ્મી ચોવીસ કલાક.
પણ હવે હોય તો જ આવશે.
હા, આજે મારે જવાનું છે ભૂતને બાથે પડવા.
હા,
ઓય કાન હા, એ પેલી વાત રહી કે નહીં, એ કન ભૂત કાલ બીવરાઈ ગયું છે મને એટલે.
ઓહો, ચિયો ભૂત? હા, ઓહો, પેલી આપણે ખાડાવાળી.
ઓ
અરે ભૂત નક્કી પેલું જ છે. અરે પેલી વાટે ભાળી છે ને નેળે ઊંડા નેળે એ જ ભૂત છે. ચોકન ભૂત હતું?
પેલા નેડિયમ તીરસુડી ખેતર નહીં મારું, ઈ કે નેડી પડક નહીં, એ નેડિયમ ભૂતને ફાયન જો બાથી પડવા બીવો છે.
હા હા, તે તમે હવે ઈ કેમ જતો? આપણે જ નહીં આપવું હવે એવું, પણ હું ઠેઠ નહીં આવું પાછો.
બીજી ફેરી પાવ હેઠ ઓ હેઠ હું નહીં હંગા હેઠ.
આ વળી કેટલે રહ્યું છે કે કેટલે રહ્યું, હમણાં આવ્યું નહીં ને. હવે હું તો ચારની વાટ જોઈને બેઠો છું, ચાણા આવશે છે. હવે તો આવ્યો તો સારી વાત છે. લમણા વાળી વાળી થાય.
ઓહો, આવીને બેઠા તમે તો હવે પેલા
ઓ આવી ગયો.
આવી જાઓ.
અને આપણું પેલું વસ્તુ બધી જોશે
વસ્તુ તો નહીં લાવ્યો હું તો.
જાય એટલે ગાય ગાય જાજી હેડ, ગાય ગાય તો ખોટો રૂપિયા આવે એમ.
તમે અમે બે હું તરત આવું. સારું.
હા આવશે તરત હો. મને જબ્બર હવા જાજે છે, પણ એવા બીવરાવા છે આજ તો. પણ પેલા નીકળી ના છે મને તો.
એટલે જો જો યાર મને ભૂત ફાયન છે ને પકાડે, આસમાનમાં પકાડે તું આસમાનમાં ઉપર
મારે ના તો પીવો ને પછી કાકે પાયો રે
મતરો દારૂ રો કે છે
ભૂતને હોમ હું થઈને પડવું છે. હવે તો હવે તો ના બીએ પાછા આવ્યા.
ખરો ખરો હે મારો ભાઈબંધ છે. ભૂત એટલે શું લાય?
ચેટલે જે ચેટલે જે આયો હોત તો સારું તું, પણ હવા નો છે આમ ઝડપી આવશે તો ખરો હો. આવશે આવશે. હા આયો આયો આયો. અરે લાગી લે એ કાંઈ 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 જવું, પેલો ટાઈમ થઈ ગયો છે.
આયો આયો આયો. તમે મેલ્યું તો ભૂલી જાઉં હું તો.
એ અલ્યા તું તો બધી વસ્તુ સામે રાખતો નહીં બુડા.
ભૂલી ગયો કે તમે મેલ્યું તું.
હા મને ચિટ્ટી ઉતાલ છે, લાગતી લાગ હેડ કાંઈ ખા લાગી.
આમાં નહીં.
ઓ તારી તું તો યાર ભૂલી ગયો છે.
અરે અરે મોડો એકલો છે.
ના પેલું આ પેલું બધું થઈ ગયું.
પેલું હજુ કઈ ગયું?
ઓ તારી પહેરવું છે તરત તૈયારી તૈયારી કરી દેવાની છે. હા હા અને પેલું બધું જોયું, પેલું બધું આપણે હવે તૈયાર થઈ ગયા છો, પણ પેલું પહેરવાનું બધું.
એને એકલું પહેરીને શું કરવાનું? પેલું ફૂલ છે શું છે?
હે
ફૂલ તો કા? પેલા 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 તો
વાહ તારી
કેવા જોઈ છે યા? જો કે
અરે પણ આપણે તો તૈયાર થવાનો ટાઈમ ઘટે છે હવે છે ને.
હા, શું કરવું પડશે?
આપણે શું કરવું પડશે ખબર? ફટાફટ આર્યું મળખા ને કાંઈ ખા અને એને પેલા એ પોકવાનું છે આપણે.
આમ આમ આમ
હવે એટલે કાજી કાંઈ ખા કાંઈ અને છે આમ કાંઈ ખા ઉતરી તો લઈને થેલો
આ તો ખૂન થઈ જાય બે જણાની.
લે લે પેલા પડ્યા છે ને
યાદકી લે યાર, જો જો લે, આ તો યાર ભૂવો થઈ ગોડાયા કરે.
હેઠ હેઠ
શું છે? શું છે?
ઓય ઓય ઓય, તાર ભાઈ ઓય બેઠો યાર.
હા, કયો કરું ભાઈ? કર
ઓય કર ભરત લેવા આવતો, ભરત લેવા આવું છે. એ જો લે. ઓય ઓય ઓય,
તું તો યાર મને પાડી છે શું
એટલે તાર બાને ગોતવા નહીં જવાનું.
પેલા ભૂતને પકડવાનું છે. મારા બાપા જતા રહ્યા ક્યાં નહીં ઉપર પાછો છે કઈ એ પેલું શું કહેવાય, કાળું કાળું છે કે ભૂત છે કાળું, એને પકડવા.
આપડે તો હેડવું જ નહીં કીધું.
તું તો હેડ કેતો નહીં.
લે તારું કોણ જાવ છે? એટલે ઉપયોગ. અરે યાર, શું કહ્યું? ગાડી બેઠા હતા,
ગાડું ચો છે ભાઈ?
શું હેડ્યું તને?
મારા બાઈક કોઈ રાખ્યું નહીં. ગાડા હોત તો સારું થતું છે. જાવું જ છે ભૂતને કે આઈ જ જા ભૂતને આય આય ખબર.
તું મન ટેકો આલ, હું તને ટેકો આલું.
ઓ ઠેકો હેડ.
ઉતાવળો લે, પેલા હમણાં આવી જાય છેડી.
આ ડોકી
એ પેલા છેડે છે ને, આપણે એની મર પહોંચી જવું છે અને કાલ વાળું જ કરવાનું છે આપણે.
આપણે ઓમ ઓમ જાવ છે, કોમ જાવ છે, ઓમ જાવ છે.
ઓમ ઓમ આપણે હોય તાણી એની મોર હેડ કાયદા.
મારું છે. અરે ચો હેડ અત્યારે મારા આ જાત્રા કરવા અત્યારે રાતના મારા બગલ ઠેલા ભરી ભરી મારે છે. ઓહ મારા છે ચોક આ કોક પેતો કર્યો લાગે ચોક મારા રાતના કો તો ચોરી કરવા જતા હોય કે કો તો કોક તો કરવા જ હોય છે. વસ્તી તો પણ આડા દાડે ચો હેડતી છે વાત કરો. ચોક દર્શન કરવા જોઈએ તો ચોક દાડે હેડી, ગોમમાંથી હેડ્યા હમણે હેડ્યા ચોક ઘણી વારથી તો હમી હોત ના હેડી. કોક તો મારું લાગે છે, કોક તો ડાયલમાં કાળું લાગે છે, પણ એક તો કાળું હતો જ આજુ. ઓવે મને દવા દો દવા દો. અરે ઓમ તો જ્યાં સમાજ ચેડી ચેડી દવા દો. ઓહો જો જો કેટલા જોશો જોશો, આજ તો ખબર કાઢવી જ છે. આજ ચો જો તમે અડધી રાતના બગલ ઠેલા ભરી ભરીને જવા દો.
મૂર્ખા હમુ હેડ કી તને તો યાર કોઈ ખબર જ નહીં પડતી.
મારું પ્યોર ઉપર જાતે મને બોલવાનું.
મફત પાવો છો તે તમારા પાસે પૂછવા નતા અમે.
પૈસા તારા બાએ પૈસા આલ્યા હતા?
ઓમ હેડ, ઓમ હેડ લે, ઓમ હેડ કહું, ઓમ હેડ, ઓમ હેડ કહું.
પૈસા કોને મુએ આલ્યા છે? તારી સડિયા પેલા બે જણા આયા
ઉપર ચો પડી યાર તું.
ફૂલ થઈ જાય મારા કાકા બે પા
લેણ પણ હારે છે ને, હાલ ભૂલા પડી ગયા છે, પણ અહીંયા આગળ રહેન હેડ આપણે કાંઈ કાંઈ હેડ છે.
ઓમ હેડ નહીં યાર.
એ હમણાં દે લે.
ઓમ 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 જવાનું, ઓમ નહીં જવાનું.
અહીંયા જઈને આયા પણ હમણાં પાછા આવ.
એમ નહીં, આમ જવાનું.
તો હમણાં
ઓય ઓય
એ તારા બાઈ ઓય ચુકાલ્યું છે.
તું ઓય લઈને આવ્યો છે.
એટલે આ મૂર્ખા પાછું આય કી વાત કહું.
માર કાકા ને વિવાહ છે.
તારો બા મોહન છે જો, આવો કોઈ પ્રોગ્રામ છે, તું ડાલ બગાડું છે એ જાય નહીં પીન.
પ્રોગ્રામમાં રમવું નહીં આપણે બેન થોડું થોડું.
એટલે રમવું નહીં, પેલા ભૂતને બાથી થવાનું.
ભૂતને ભૂતને ઉપાડીને લાવતું રહેવું છે.
હોય
પ્રોગ્રામમાં રમાડું છે.
એ તો ઈકણ આવું નતું, ઓમ થવાનું છે.
હેડ પ્રોગ્રામમાં રમાડું, ભૂતને કુદાડું હેડ પકડી લાવું.
ઊભો કરે હવે. એ હોય નહીં, ઓમ થવાનું.
તો ટાઈટ જબર પડે ને.
લે ટાઈટ તો પડે છે, પણ આજ છે ને પેલા એની ટાઈટ ઉડાડી નાખી છે, પણ ચેડે જોજે કોઈ આવતું ના હોય ને કાઠું થાય પાછું, સાવા સાવા થઈ જાય હવારમાં પાછું.
હા,
ઓ ઓ આમ એવું નહીં લાગતું, ખખડાટ થાય એવું નહીં લાગતું?
અત્યારે કોણ આવતું હોય પણ
કોઈ આવે છે?
પગ પકડે ને. હા, કોઈ નહીં, આપણા પગ ખકડે છે.
કોઈ નહીં. એટલે આપણા પગ ખખડે લાગે, ખંચે લાગી અને હે જાય ઘા મોડું થઈ જાય ને કે હેજી હેજ ફૂલ થઈ જાય.
પેલા બે ફોન થઈ ગયા પણ શું.
પણ હમણાં દારૂ ઉતારી નાખું છું ને, ઉતારી નાખું હમણાં. એ આમ ડોળા ફાટી જશે નહીં વાર.
ઓવે, આ તો મારા કોઈ પી જાય આમ તો નહીં પીતા પાછા.
અરે તાર કાકાને હમણાં જો આમ સઠ્ઠી નું ધાવણ યાદ કરી નાખું.
હા જો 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 જો, હા જો, હા કેટલા સુધી જો છો? હા જો ચીડી ચીડી આવું તો જો.
એટલે સડા,
સમજો કા કેડ કો કાવા છે.
હા શું વાત? લે હેડ હેડ હેડ.
હમ.
આ મારો બનાસકોઠો આ.